હાલો દર્શક મિત્રો, કોમેડિયન ભૂરા કાકાના કોમેડી જોક્સની અંદર વરી પાછું આપનું બધાનું સ્વાગત છે. અને વરી પાછા એક વખત કોમેડીના જોક્સ લઈને આવી ગયા છે ભૂરા કાકા પોતે. હવે કરશન કાકાની તમને વાત કરું છું. કરશન કાકા ખારા બહુ, અને ખારા એટલા જ પાછા હારા હો. કરશન કાકા અમારા ખારા એટલા જ હારા, પાછા અદેખા બહુ, ઈર્ષા બહુ કરે. કરશન કાકા બાયણે ડેલીએ બેઠા હતા, ટીડી કાકીએ ચામાં થોડુંક મોડું કર્યું છે અને કરશન કાકા બાયણે બેઠા હતા. અને એમાં બાર ગામથી કોઈક ભાઈ મોટરસાયકલ લઈને આવ્યા, ત્યાં બ્રેક મારી. એ કે એ રામ રામ ડોહા. તો કે રામ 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 રામ. કે કેમ હારું? તો કરશન કાકા કે નહીં હારું હોય તો કે તમે કરી દેશો? આટલા ખારા હો, વર ખાઈને જ બોલે. તો કે કેમ એમ બોલો છો? તો કે તમે પૂછો છો કેમ એમ? આવા જવાબ દે. એટલે મહેમાન વિચારમાં પડી ગયા કે આ ડોહો આમ કા જવાબ દે? કે ડોહા કે છોકરું બાજુમાં રમે છે કે કેમનું તમારું છે? તો કે ના ના તારું છે, લઈ જા જા. આટલો ડોહો ખારો બોલે, વર ખાઈને જ બોલે, બીજું કઈ બોલવાનું જ નહીં, વર ખાઈને જ બોલવાનું. અને ઈર્ષાળુ પાછા એટલા. હવે અમારા નાથા બાપાનો પવલો, હવે એને 35 વર્ષ સુધી ક્યાંય આમ ખીલે બંધાણો નહોતો. અને બરોબર એક વખત બાજુના ગામમાંથી જોવા આવવાના હતા, તો જોવા આવ્યા. એટલે મેં કીધું કરશન કાકા, કીધું આજ તો પવલાને જોવા આવે છે. તો કે પવલો? મેં કીધું નાથા બાપાનો. તો કે જોવા ભલે આવે પણ કે છે ને એને ગમશે નહીં પવલો આપણો. મેં કીધું કેમ? તો કે તું જોઈ લે ને, બોલું નહીં લખી લે કે એને ગમશે નહીં પવલો. બીજે દી પાછા ભેગા થયા, કીધું પવલો તો એને ગમી ગયો. તો કે ભલે ગમી ગયો પણ કે હગાઈ થાય તો કહીએ ને કે એમાં કેટલાય કે ડબકા મારશે કે બાકી એની હગાઈ નહીં થાય. કરશન કાકો અમાર પાસો ન વરે હો, કોઈ વાતમાં પાસો ન વરે, એટલી ઈર્ષા દેખાય. ખારો એટલો હારો પણ પાસો વરે નહીં. 15-20 દી પછી એની હગાઈ હતી. એટલે મેં કીધું કરશન કાકા, કીધું આ પૂનમે તેની હગાઈ. તો કે હગાઈ થાય તો શું થઈ ગયું? કે ભલે ને હગાઈ થાય, કે હગાઈ લાંબી ટકે તો મને કહી દે ને કે. હગાઈ થઈ ગઈ. એટલે મેં પૂછ્યું, મેં કરશન કાકા પવલાની હગાઈ થઈ ગઈ કીધું. તો કે હગાઈ ભલે થઈ ગઈ પણ કે હવે લાંબો ટાઈમ એની હગાઈ હાલે તો કહી દે કે લગ્ન સુધી પોકશે નહીં કે. કાંઈ વાંધો નહીં, હું પછી કાંઈ બોલ્યો નહીં. એમાં એના લગ્ન આવી ગયા પવલાના, માંડવો નખાઈ ગયો, જાન જોડવાની તૈયારીમાં. એટલે મેં કરશન કાકાને કીધું હાલો કાલ જાનમાં આવું છે ને. તો કે કાં કોની? મેં કીધું નાથા બાપાને પવલાની. તો કે ભલે જાન જાતી હોય પણ કે જાન કે મારતા ઘોડે પાછી ન આવે તો કહીજે કે પૈણાવીને. કેમ? તો કે નો ઈ પૈણે પવલાનું કે થાય જ નહીં, કે ભાંડો ભીડાય જ નહીં, કે ઈ પાછો જ આવે પૈણાવીને.
અને પવલો પૈણીને પાછો આવી ગયો. પાછો આવી ગયો એટલે મેં કીધું પવલો પૈણીને ગયો તો કે ભલે પૈણીને આવતો રહ્યો, પણ કે લાંબુ એનું ઘર હાલે તો કઈ જાય ને. મારો મગજ ગયો. કીધું કરશન ડોહા, આ તમારા છોકરા 40-40 વર્ષના થયા અને તમે બીજાની ઈર્ષાયું અદેખાઈ કરો છો. કીધું હવે તો પાછા વરો. આવો અમારો કરશન ડોહો. કરશન ડોહાને બે ઘોડી, એક કાળી ને એક ધોળી, વાડીએ જ બાંધે. એમાં પવલાને ફુલેકામાં એની ઘોડી જ હતી. એમાં થયું એવું, બન્યું એવું કે પવલાનું ફુલેકું હતું ને તેથી ઘોડી ભડકી, એટલે ઘોડી ભડકી અને વાહેલા પગ બે ઊંચા કરીને આમ ધડીંગ દેરાને માર્યા ને તો વાહી પાછળ હું, કરશન કાકા અને ભગો અમે ત્રણે આઈલા આવતા પાછળ પાછળ. મોટા આગળ બધા છોકરાઓ રમતા હતા ને બકુલ ઢોલની બગડા સટી બોલાવતો હતો. હવે હાઈલાવતા હતા ને એમાં કરશન કાકાની સાઈડમાં, જે સાઈડમાં કરશન કાકા હાઈલાવતા હતા ને એ સાઈડમાં ઘોડીએ પાટા બે માર્યા ને કરશન કાકાને મોઢામાં પાટા આવ્યા અને આ મોઢા એટલા બે દાંત પડી ગયા. બીજે દી કરશન કાકાને કીધું, મેં કીધું ઘોડી તમારી, હેવાઈ તમારી, તમને કેમ પાટા માર્યા? તો કે પવલા એમાં એવું છે કે અમારા ગામડાની અંદર બીડી પીતા હોય ને, બીડી શિવાજી, એને ટેવ હોય, બીડી પૂરી થઈ જાય ને એટલે આમ નીચે ઓલવીને આમ નાખી દે ને, કે આ દિવાલે આમ ઓલવે, ભીતે આમ ઓલવીને પછી નાખે. એમાં કરશન કાકાને ટેવ એવી, આમ દિવાલે આડી જ ઓલવે, આમ આડી આમ ઓલવીને આમ નાખી દે, આમ નીચે ન ઓલવે. એમાં એ ફુલેકાના રંગમાં રંગમાં બીડી પીતા પીતા ભૂલી ગયા હું ફુલેકામાં છું. અને ઘોડાની વાહે હાલ્યા આવતા હતા ને તેને ઘોડીનું ઠાઠું હતું ને એ ઠાઠામાં બીડી ઓલવી આમ આમ ત્રાહી, અને ઘોડીને લાગ્યો બીડીનો ડામ. ડામ લાગ્યો એટલે ઘોડીએ પગ બે કર્યા ઊંચા ઊંચા કરીને ધણીને દેરાને માર્યા, તેમ કરશન કાકા ગામમાં આવી ગયા, બે દાંત પાડી નાખ્યા. અમારા કરશન કાકાનું બધું આવું છે. એની ને એની ઘોડીએ એને એને લાત માર્યા ને એને એને દાંત પાડ્યા. આવું બધું છે કરશન કાકાનું ઘોડી. અને પવલાને અમે માન માન ઘોડીએ ચડાવીએ. પવલાને ઘોડીએ જો પવલો અમારા કુટુંબની અંદર ઘોઘામાં ઘોઘો હોય ને તો પવલો હાવ ડોબા જેવો. અહીંથી અમે માન માન પરાણે પરાણે ઘોડા માથે ચડાવ્યો. બેહી તો ગયો ને સાયકલ કોઈ દી આવડતી નહીં પવલાને, સાયકલ ન આવડે ના. અને બરોબર ઓલું ઘોડું ભડકું ને અને બકુલ ઢોલની બગડા સટી બોલાવતો હતો ને કરશન કાકાએ બીડીને ડામ દીધો અને પાટા મારીને ભાગ્યું ને ઘોડું, અને ઘોડું મારતા ઘોડે કરશન કાકાને વાડીએ હો. અને અમે બધા ઘોડું ગોતી, કીધું આ ઘોડું પવલાને લઈને ગયું કે ક્યાં? કીધું કાલ તો એની જાન લઈને જવાનું. અને ગોતે સડ્યા હો. ગોતતા ગોતતા હું ને કરશન કાકા ભગવાન બધા કરશન કાકાને વાડીએ ગયા ને ત્યાં તો વાડીએ તબેલામાં ઘોડું ઉભેલું અને પવલો માથે બેઠો બેઠો રોવે હો, ધ્રુસકે ને ધ્રુસકે રોવે.
કે તમે બધાય મને મૂકીને વયા ગયા અને મારો મગજ ગયો. એટલે કાકા કીધું અમે તો અહીંયા નહીં હતા, તું અમને મૂકીને વયો ગયો. પછી બહુ રોવા માંડ્યો એટલે કીધું હેઠો ઉતર, હેઠો ઉતર. ચડાયો તો કોને ઘોડા માથે? કીધું અમે. તો કે હવે તમે જ ઉતારો, કે મને ઉતરતા નથી આવડતું. એને ઘોડા માથેથી ઉતરતા નહોતું આવડતું પવલાને, બોલો. પછી અહીંથી ચડાયો તો અમે ને ત્યાં જઈને ઉતાર્યો અમે. રોવા માંડ્યો પવલો કે મારે લગ્ન નથી કરવા, કે તમે મને મૂકીને વયા ગયા. મૂકીને નથી વયા ગયા કાકા, મૂકીને તો તું અહીંયા આવતો રહ્યો ઘોડા લઈને કરશન કાકાની વાડીએ. ત્યાં પછી માથે 1 કલાક 2 કલાક અમે ગોઈતો ત્યાં સુધી ઘોડા માથે બેઠો બેઠો રોતો જ કે ઉતરવું કેમ? આવો પવલો અમારે આવો હાવ ઘોઘા જેવો ડોબો, ડોબામાં ડોબો હોય તો અમારા કુટુંબની અંદર પવલો. આવું બધું છે. ચાલો મિત્રો, જેઠી વહુને, ભગાને, પવલાને, ભગી વહુને, કરશન કાકાને આપણે જોક્સમાં લઈ આવ્યા છે અને મારા જોક્સ સાંભળી તમને મજા આવી છે તો આપણી યુટ્યુબની ચેનલ છે કોમેડિયન ભૂરા કાકા, તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો દર્શક મિત્રો, તો આપણે કોમેડિયન ભૂરા કાકાના જોક્સ અહીંયા સમાપ્ત કરશું.